જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ખારેકનું ઈસ્ટર્ન અથાણું બનાવીશું. તો એના માટે મેં kharek લીધી છે. એને રાત્રે આખી રાત પલાળી અને ઠળિયા કાઢી અને સમારીને લીધી છે. અથાણાનો મસાલો છે એ મેં ઘરે જ બનાવેલો છે. મરી છે, લાલ મરચું પાવડર છે, લીંબુનો રસ છે અને તેલ છે. તો સૌપ્રથમ આપણે ખારેકને બાઉલમાં લઈ લઈશું. એની અંદર આપણે અથાણાનો મસાલો છે એડ કરીશું. ઈસ્ટર્ન અથાણું ખારેકનું બહુ સરસ થાય છે. આમાં તમે કાજુ બદામ પણ નાખી શકો. આ એક ચમચી લાલ મરચું પાવડર છે, કાશ્મીરી લાલ મરચું છે એટલે કલર આવે. આ 10-12 દાણા મરીના છે અને આ એક લીંબુનો રસ છે. હવે આપણે મિક્સ કરીશું. એની અંદર આપણે થોડું તેલ ઉમેરીશું, 2-3 ચમચી જેટલું. એમાં ઈસ્ટર્ન અથાણું બનાવવા માટે મેં મસાલો બનાવ્યો છે. એના માટે મેં ધાણાના કુરિયા, મેથીના કુરિયા, રાઈના કુરિયા, તેલ મૂકીને બધું વઘારી અને જે આપણે ગળિયા અથાણાનો મસાલો તમે બનાવો એ જ રીતે બનાવ્યો છે. મીઠું, મરચું, હિંગ. તો તૈયાર છે આપણું ઈસ્ટર્ન ખારેકનું અથાણું. એને આપણે સર્વ કરીશું. તમે કેરી પણ નાખી શકો છો આમાં. મેં ઈસ્ટર્ન બનાવ્યું એટલે મેં લીંબુનો રસ લીધો છે.